નખત્રાણા તાલુકાના રસલિયાના આરોપી શખ્સને ચેક પરતના કેસમાં એક વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે. આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ, રસલિયાના ઓસમાણ આદમ લાંગાએ અબડાસા ખાતે આવેલ સણોસરાના ફરિયાદી એવા પરેશાસિંહ બનુભા જાડેજા પાસેથી કરેલ ભેંસની ખરીદી પેટે થતી કિંમતની ચૂકવણી માટે આપેલ ચેક પરત ફરતા તેને કોર્ટે એક વર્ષની કેદની સજા ફટકારી છે. આરોપી ઈશમે ફરિયાદી પાસેથી રૂપિયા 20.91 લાખની 41 ભેંસ ખરીદી હતી, જેમાંથી બાકી નીકળતા રૂપિયા 14.91 લાખનો ચેક આપવામાં આવેલ હતો, જે બેંકમાં જમા કરાવતા પરત ફર્યો હતો. આ ચેક પરત ફરતા આરોપી ઈશમ વિરુદ્ધ કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવેલ હતો, જેમાં કોર્ટે બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ આરોપીને તકસીરવાન ઠેરવી એક વર્ષની કેદ તેમજ ચેકની રકમ જેટલું જ વળતર ફરિયાદીને ચૂકવવાનો આદેશ કર્યો છે.